મૂળ ભાવનગર જિલ્લાના પાલિતાણા અને હાલ કચ્છના ખાવડા વિસ્તારમાં આવેલા તુગા ગામની શાળામાં ફરજ બજાવતા શિક્ષિકાએ ગળે ફાંસો ખાઈ જિંદગી ટૂંકાવી લેતા ચકચાર મચી છે. પોતાની શાળા દ્વારા યોજવામાં આવેલી તિરંગા યાત્રામાં સામેલ થયા બાદ રાત્રિના સમયે કોઈ કારણોસર પોતાના ઘરે જઈ ગળે ફાંસો ખાઈ જિંદગી ટૂંકાવી લીધી હતી.
મૃતક શિક્ષિકાના પતિએ કહ્યું કે આ બનાવ પહેલા તેમની વિડીયો કોલ પર વાત પણ થઈ હતી, જેમાં શિક્ષિકાએ રક્ષાબંધન માટે પોતાના ભાઈ માટે રાખડીની ખરીદી કરી લીધાની પણ વાત કરી હતી. આ બનાવ પહેલા શિક્ષિકાને અજાણ્યા નંબર પરથી ફોન આવતા હોવાની વાત પણ સામે આવી છે. ત્યારે પોલીસ દ્વારા શિક્ષિકાની આત્મહત્યા મામલે વધુ તપાસ હાથ ધરી છે. શાળામાં યોજાયેલી તિરંગા યાત્રામાં ઉમંગભેર જોડાયા હતા. તિરંગા યાત્રા સમયે તેમણે મોબાઈલમાં લીધેલી સેલ્ફી બાદમાં પોતાના સ્ટેટસમાં પણ રાખ્યા હતા. સ્વભાવે અતિ સરળ અને કર્મનિષ્ઠ બહેનને અચાનક રાત્રે અજાણ્યા નંબર પરથી કોઈ ભાઈનો ફોન આવ્યો. વીણાબેન સાથે વાત થઈ ગઈ છે, તો તમે પણ જરા ફરી એમને કહી આપો તો સારું કે જે ખાસ કેસ ચાલતો હતો તે પતી ગયો છે. આચાર્ય સાથેના બહેન તેમના ઘર અંદર નજર કરી તો બહેન ગળે ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળ્યા હતા. દરમિયાન ખાવડા પોલીસના હેડ આ બનાવ અંગે કહ્યું, ગત રાત્રિના સાડા દસથી પોણા અગિયાર વાગ્યાના અરસામાં આત્મહત્યાની આ ઘટના બની હતી. ઘટના અંગેની જાણ મળતા સવા અગિયાર વાગે સ્થળ વિઝિટ કરતા બહેન મૃત હાલતમાં જણાઈ આવ્યા હતા. આસપાસ બધું સામાન્ય હતું, કોઈ આખરી નોટ કે એવું કંઈ મળ્યું ન હતું. બનાવના પગલે તેમના મોબાઈલ ફોન પરથી તેમના પરિવારને જાણ કરતા તેમના પતિ, ભાઈ અને બે ભાણેજ પહોંચી આવ્યા હતા અને પાસ પોસ્ટમોર્ટમની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ અંતિમ વિધિ માટે મૃતદેહને તેમના વતન પાલિતાણા સાથે લઈ ગયા છે. આ ઘટનામાં કોઈ ત્રાહિત વ્યક્તિનો હાથ હોવાની ચર્ચા અંગે તેમણે કહ્યું કે સ્થળ તપાસ અને મોબાઈલ ફોનની તપાસમાં હાલ ઘડી કંઈક શંકાસ્પદ હાથ લાગ્યું નથી. જોકે વધુ તપાસ પીએસઆઈ એમ બી ચાવડા ચલાવી રહ્યા છે. હતભાગીને સંતાનમાં બાર વર્ષની સૃષ્ટિ નામની પુત્રી અને નવ વર્ષનો નકુલ નામનો પુત્ર છે.